હા માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયોમાં આજે તારીખ આઠ નવ બે હાજર પચીસ ના રોજ બનાસકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે અને કેટલાક વિસ્તારમાં જોરદાર વરસાદ પડ્યો છે એટલે બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ સીપુ ડેમ અને મુક્તશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમ માં પાણીની આવક ઓગણીસ હજાર આઠસો ને પંદર કિસ્સો પાણીની આવક છે દાંતીવાડા ડેમ ની સપાટી પાંચસો ને ત્રણ પોઇન્ટ નેવું ફૂટે પહોંચી ગઈ છે દાંતીવાડા ડેમ ની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે અને હવે સીપુ ડેમ ઉપર એક નજર કરીએ તો સિપુ ડેમ ના પાણી ની આવક નથી અને સિપુ ડેમ ની સપાટી પાંચસો ને એક્યાસી પહોંચી ગઈ છે સિપુ ડેમ ની ભયાનક સપાટી છસો ને અગિયાર ફૂટ છે અને મિત્રો હવે મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં મુક્તેશ્વર ડેમ માં પાણી આવક બે હજાર ને અડસઠ ક્યુસેક પાણી ની આવક છે મુક્તેશ્વર ડેમ ની સપાટી પાંચ સો ને ગઈ છે ડેમની ભયાનક સપાટી છે વરસાદી માહોલ એટલે દાંતીવાડા ડેમ સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમ તેના ઉપર ભાગમાં હજુ પણ વરસાદ પડશે તેના અંગે તેના પાણી આવકમાં વધારો જોવા મળશે દાંતીવાડા ડેમ ડેમના તાજા અને લાઈવ સમાચાર તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પેલા વિડીયોને લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલને ને પણ કરી દેજો તો મિત્રો જય માતાજી